એક પોઈન્ટ ચાર્જિંગ નહીં થયું.
આપણે શું જોવા જઈએ?
જેસલમેર સમાધિ જોવા જઈએ છીએ.
હા, પછી?
મિત્રો, વ્લોગમાં જોડ્યા રહેજો.
હા, અકડી જવા તું.
નીકળી જવા.
આવો.
અનારજી આવી રહ્યા છે, આપણે બે શબ્દો કહેશે.
સુનિલ, આપણે તો જવાનું હવે?
સમાધિ.
હા, જેસલ તોરલ ની સમાધિએ જવાનું.
સમાધિ હાલો.
તો મિત્રો, જેસલ તોરલ ની સમાધિએ જવાનું. સુનિલ ભાઈ કે હવે જવાનું હોય એટલે જવાનું.
જવાનું એટલે જવાનું. પેલી હોટલ રહી ને આપણા પેલા એમની, આપણા સંબંધી જે ના ને રાજુભાઈ એમની જો લખ્યું ને દેખાડી દે ને.
હા, એવું કે રાજુભાઈ
સોરી ગાઈસ, ભૂલ થઈ ગઈ, રાજુભાઈ નહીં, જેસલ તોરલની સમાધિ જોવાની. અમે રાજુજી બીજા આમ જતા કારણ કે તમે લખેલું નહીં એટલે.
સીધું રાજીવ.
તો મિત્રો, અમે જેસલ તોરલ ની સમાધિ જોવા જઈએ છીએ. તો અમારા યુવરાજભાઈ દાબેલી ખબર, ચટણી વગર.
આ જીરું ખવડાવ દાબેલી, દાબેલી ને પકોડી ખાવાના.
જલ્દી આય. યુવરાજભાઈ ચંપલ વધી રહ્યા પણ ચંપલ મળતા નહીં, હલવાઈ ગયા, ચંપલ લાયા જ નહીં.
પણ જો મોલડી મળે પણ સુરેશભાઈ જુઓ ને, આ ગાળા ચોટે પગમાં શું કરશું?
ગારો ચોટાડો આખો દિવસ ભરોસમાં આયા પણ.
મળશે જ નહીં મળે ચંપલ. તમને કેવું જેસલ તોરલની સમાધિ છે, ચંપલ લેવા હતા પણ લેવાનું પછી રાખ્યું, પ્લાન જ પછી બનાવે ચંપલ લેવાનું. સુરેશભાઈ આ દેખાડો આપણો.
તો મિત્રો, નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. મોબાઈલ ના પાડા લે. તો મિત્રો,
લેવા નહીં ગયા લાગે.
રહી ના દઉં જોઈ. મહાદેવ કાર્યો કે રહી જા, રહી ગયો તો ગયો. તો અમે જેસલ તોરલની સમાધિ જોવા આવી ગયા પણ વિડીયો ઉતારવાનું ના પાડે, શું કરશું? હા,
ઉતારવો તો પડશે, આયા છે.
તો ઘોડો બનાવેલો છે.
થોડો દેખાડો મિત્રને.
તો મિત્રો, જેસલ તોરલની સમાધિ અંદર ફોન લઈ જવા દેતા નથી. તો સચિનભાઈ, બે શબ્દ શું કહેવા માંગો છો? ફોન લઈ જવા દેતા નહીં.
ફોન તો અમે લાયા છે ચોરખી જેમ છુપાઈને. તમે જોઈ શકો છો મિત્રો, નાના નાના મંદિરો.
ફોન તો જેસલ તોરલની સમાધિ વિડીયો ઉતારવા દેતા નથી. ચલો મિત્રો, આગળ જઈએ. તો.